આપણા ગોપાલલાલજીની ન્યારી સૃષ્ટિમાં મનાવાતા ઉત્સવનું આપણે એક ટાઈમ ટેબલ બનાવેલું છે, એ જ વાંચું છું કે આપણા ઘરમાં કયા કયા ઉત્સવ મનાવાય છે. અત્યારે હજુ હું જે વાંચવાની છું એ સેવા પ્રકારમાંથી અને બીજું કીર્તન સંગ્રહના આગળ અનુક્રમાણિકામાંથી, બંને જગ્યાએ આ જ ક્રમ પ્રમાણે આપણને આ મળી આવશે. એટલે ગોપાલલાલજીના સૃષ્ટિમાં, ન્યારી સૃષ્ટિમાં પુસ્તકમાં આપેલા અને મનાવાયેલા અને કીર્તન દ્વારા પણ આપણને મળેલા એ આ જ ઉત્સવ છે. આ સિવાયના બીજા ઉત્સવ આપણા ઘરમાં મનાવાતા નથી અને મનાવાયા પણ નથી, અને આપણને આટલી જ આજ્ઞા છે, એના જ હું અત્યારે નામ લઈશ. એ અનુક્રમે આપણને સેવા પ્રકારમાં વિસ્તારથી સેવા પ્રકાર પણ સમજાવેલો છે અને એના કીર્તન પદ પણ આપણને મળી આવે. તો સૌથી પહેલાં આપણે કારતક સુદ એકમથી લઈએ તો બેસતું વરસ કારતક સુદ એકમમાં ગોરધન પૂજા, અણકૂટ, એના આપણને પદ પણ મળશે. ગોરધન પૂજાના, ગોરધન લીલાના પદ, ગોરધન પૂજાના પદ, અણકૂટના પદ એ પણ મળશે. તો એ પણ આપણા ઘરે મનાવાય છે. કારતક સુદ બીજ યમ દ્વિતીયાના પદ, યમ બીજને દિવસે યમ દ્વિતીયાનો ઉત્સવ આવે. કારતક સુદ અગિયારસ પ્રબોધિની વિવાહ ખેલનો ઉત્સવ છે, એના પદ પણ આપણને મળી આવશે. પછી મહાસુદ પાંચમ વસંત પંચમી, તો વસંત પંચમી પણ આપણે ઉજવવામાં આવે છે. ત્યારનો સેવા પ્રકાર બદલાય છે વસંત પંચમીથી, તો એ પણ આપણને સેવા પ્રકારમાંથી વિસ્તારથી મળી આવે છે, તો એના પદ પણ આપેલા છે. મહાસુદ પૂનમ, ત્યારથી ધમાર પ્રારંભ લખેલું છે, એટલે કે ધમાર મહાસુદ પૂનમથી શરૂ થાય છે, એ ધમારના પદ પણ આપણને મળી આવશે. ફાગણ સુદ આઠમ હોળાષ્ટક પ્રારંભ એવું લખેલું છે. પછી ફાગણ સુદ પૂનમ મંદિરોમાં હોળી પ્રદીપ્ત થાય અને અધિક ખેલ થાય. પછી ફાગણ સુદ એકમ નહીં, ફાગણ વદ એકમ દોલોત્સવ, ઉત્તરા ફાલ્ગુની ફાલ્ગુની નક્ષત્ર હોય તે દિવસે, એ આપણે લખેલું છે કૌંસમાં સેવા પ્રકાર પુસ્તકમાં, એટલે દોલના કીર્તન પણ આપણે આવે છે. પછી ફાગણ વદી બીજ, વૈશાખ સુદ બીજ, ફાગણ વદી બીજથી વૈશાખ સુદ બીજ ફૂલમંડળી આવે, આપણે ફૂલમંડળીના પણ કીર્તન છે.
પછી આવે છે ચૈત્ર સુદ એકમ. આના કોઈ પદ નથી, પણ આની અંદર આપણને સંવત્સર લખેલું છે. એનો સેવા પ્રકાર આ પ્રમાણે છે કે આજથી ઠાકોરજી તિબારીમાં બિરાજે, મંગળા આરતી, સિંગાર તથા સેનના દર્શન તિબારીમાં થાય, વસ્ત્ર લાલ છાપાના આવે, રાજભોગમાં લીમડાનો કોર મિશ્રી ધરાય, ભોગમાં શીરો આવે અને વર્ષ ફળ વંચાય, એટલે કે નવું વર્ષ છે. અહીંયા આ એક ઉત્સવનું અલગથી કીર્તન પદ નથી આપેલું. વૈશાખ સુદ ત્રીજ અક્ષય તૃતીયા, આના પણ આપણને કીર્તનમાં મળી આવે. પછી સુધી જેઠ સુદ પૂનમ સ્નાન યાત્રા, જલ યાત્રા, જ્યેષ્ઠ નક્ષત્ર હોય ત્યારે જ્યેષ્ઠાભિષેક થાય. આજથી એટલે કે જેઠ સુદ પૂનમથી જેઠ વદ દસમ સુધી પ્રભુશ્રીના અંગ પર ખાસ ચંદન ધરાય છે. આના માટેનું કીર્તન આપણે જોવું હોય તો જલજાત્રાના પદ એવી રીતે લખેલા હોય છે. પછી અષાઢ સુદ બીજ રથયાત્રા, એ આપણા ઘરમાં મનાવાય છે. પુષ્ય નક્ષત્ર હોય તે દિવસે જ થાય છે. રથયાત્રા મલાર, એ પદમાં આપણે જોવું હોય તો રથયાત્રાના પદ અને મલાર. પછી ત્યારથી અષાઢ વદ બીજ શ્રાવણ વદી ચોથ હિંડોળે ઝૂલે, એટલે મલારના દિવસો ચાલુ થઈ ગયા હોય છે ત્યારે મલારના પદ અંદર આવે અને હિંડોળા અને મલારના પદ પણ અંદર આપેલા છે. પછી આવે છે શ્રાવણ સુદ અગિયારસ પવિત્રા એકાદશી, એ પણ આપણા ઘરમાં છે. પવિત્રાના પદ પણ આપેલા હોય છે અંદર પુસ્તકમાં, કીર્તનમાં. પછી શ્રાવણ સુદ બારસ પવિત્રા બારસના દિવસે સર્વે એ પવિત્રા પહેરવા ઠાકોરજીની ભેટ નીકળે, આ પ્રમાણે આપણા સેવા પ્રકારમાં લખેલું છે. શ્રાવણ સુદ પૂનમ રક્ષાબંધન, એ પણ આપણા ઘરમાં ઉજવાય છે. એના પદ છે આપેલા, એ પ્રમાણે બંને જગ્યાએ આપણને સેવા પ્રકારમાં ને પદ પણ મળે આવે. પછી નવરાત્રિમાં ગરબો આપેલો છે, હરબાઈબાનો હરિદાસ ગઢવીવાળો ગરબો, એ એક પદ છે નવરાત્રિના પદમાં. પછી સીધું સેવા પ્રકાર પ્રમાણે આસો સુદ દશમ દશેરા, એ આપણા ઘરે મનાવાય છે. એનો પણ આપણને વિસ્તારથી સેવાક્રમમાં તો બધું મળશે જ, પણ વર્ષનું કયા કયા આપણે મનાવાય છે એના માટે જ આપણે આ ખાલી ઉપર ઉપરથી નામ જ લઈએ છીએ ઉત્સવના. તો એના માટે વિજયા દશમીના કીર્તન આપેલા છે. આસો સુદ પૂનમ શરદોત્સવ, ત્યારે રાસના પદ આવેલા છે, એ પણ આપણા ઘરે ઉજવાય છે. પછી આસો વદી તેરસ ધન્ય તેરસ, એના પણ પદ આવે છે. આસો વદી ચતુરાદશી રૂપ ચતુરાદશી, એના પણ પદ છે. અને આસો વદ અમાસ દીપમાલિકાના પદ છે. અને આ સિવાય આપણા ઠાકોરજીના ત્રણ જન્મોત્સવ, એના પણ કીર્તન સંગ્રહમાં આગળ પહેલા પાના નંબર ઉપર આપણને તિથિ પ્રમાણે આપેલું છે. છ છ ષષ્ઠી, દશમી ને ચતુરાદશી એ પ્રમાણે આપેલું છે. એના પણ શ્રૃંગાર, ભોગ, કયા પ્રકારના ભોગ આવે છે, કયા સામગ્રી આવે છે, કયા પ્રકારના કીર્તન આવે છે, કયા પ્રકારના વસ્ત્ર આવે છે, એ બધું આપેલું છે. એ પણ આપણને અહીંયા મળી જશે. એ તો આપણને છઠ, દસમ, ચતુરાદશી તો ખબર જ છે, પણ એ સિવાય જો અગર આપણે કોઈ મનાવવા હોય તો આ જ મનાવવા. આના સિવાય અત્યાર સુધી પુષ્ટિ સંહિતામાં પણ આના સિવાય કોઈ મનાવાયા છે એવું છે નહીં. કીર્તન સંગ્રહમાં પણ આના સિવાય કોઈના પદ નથી અને સેવા પ્રકારમાં પણ આ ઉત્સવ સિવાય બીજો કોઈ ઉત્સવ પ્રભુ શ્રી ગોપાલલાલની ન્યારી સૃષ્ટિમાં છે નહીં. તો એ સિવાય કોઈ પણ આપણે ઉત્સવ મનાવવાના આવતા નથી. અત્યારે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.